ગામ ખાતે ભાજપનું નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. અંપાળ ગામ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, કાર્યકરો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક નેતાઓને કાર્યકરોને સંબોધિત કરતા કહ્યું કે પાર્ટીનું બળ સન્માન કાર્યકર છે અને સૌના સહકારથી સંસ્થાની શક્તિ વધુ મજબૂત બનશે. આગામી ચૂંટણીઓ માટે સંગઠનને વધુ સુસજ્જ બનાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન કાર્યકરો વચ્ચે સક્રિય ચર્ચા, માર્ગદર્શન અને સંગઠનાત્મક આયોજનો અંગે ચર્ચા યોજાઈ. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હર્ષાબા હિતેન્દ્રસિંહ પરમાર અને અંપાડ ગામના સરપંચ હિતેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
નવ વર્ષનું સ્નેહ સંમેલન એટલે કે નૂતન વર્ષાભિનંદન. આ નૂતન વર્ષાભિનંદનના કાર્યક્રમો બધી જ જગ્યાએ આખા ગુજરાતમાં થઈ રહ્યા છે. સાથે સાથે નરેન્દ્રભાઈએ એક સંકલ્પ પોતે લીધો અને કાર્યકર્તાઓને લેવડાવ્યો કે ભાઈ, આત્મનિર્ભર ભારત એટલે શું? તો સ્વદેશ સ્વદેશી, ભાષા તોય સ્વદેશી, કપડા હોય તો પણ આપણે સ્વદેશી નિર્માણના પહેરવાના, કારણ કે એમાં ભારતની માટીની સુગંધ હોય. તો વિદેશી વસ્તુ ઘરમાં હશે એની મને ના નથી, એને વાપરી પૂરી કર્યા પછી લેવાનો આગ્રહ સ્વદેશી દ્વારા નિર્મિત, આપણી કંપનીઓ દ્વારા નિર્મિત જ વસ્તુ વાપરવાની, એવી જ વસ્તુ પહેરવાની, એવી જ વસ્તુ ગિફ્ટ આપવાની. તો આ ભાવ માન્ય આપણા પંતપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની આ ઈચ્છા છે અને ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી આ નારો એમણે આપ્યો છે. કેમ? સ્વદેશી વસ્તુનું નિર્માણ થશે તો વપરાશ થશે, એમાં રોજગાર વધશે, રોજગાર વધશે એટલે એની વસ્તુનું આપણે ખરીદીશું તો વેચાણ વધશે. આ ભાવ એક એક ચેનલ છે, એ ચેનલ ચાલે અને આપણા લોકો આત્મનિર્ભર બને, આપણું ભારત ડેવલપિંગ નેશનમાંથી ડેવલપ ઇન્ડિયા બને, એ માટેનો માન્ય નરેન્દ્રભાઈનો આ પ્રયત્ન છે અને આ પ્રયત્નને આપણે સૌ વધાવી લઈએ છીએ. નવા વર્ષનો નવો સંકલ્પ, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત, એ માન્ય નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે અને સ્વપ્નને સાકાર અમે ભારતીયો, અમે ગુજરાતીઓ અને અમે આ આ ગામ અને તાલુકાઓમાં રહેતા બધા લોકો કરીશ. એક એક લોકોએ જેને લાભ લીધો છે, નરેન્દ્રભાઈની યોજનાઓને સમજ્યા છે. હમણાં મને બે જણ મળ્યા કે એક કરોડ રૂપિયા સ્વ સહાયતા હેલ્પની કામ કરનારની બેનને કરોડપતિ દીદી બની છે. કેમ બની? એણે પ્રયત્ન કર્યો, એણે કામ કર્યું, એણે ઉત્પાદન કર્યું, એણે વેચાણ કર્યું, એણે બધા લોકોને કામ આપ્યું, ત્યારે એ કરોડપતિ બની છે. એમને એમ કરોડપતિ બની નથી. અને એક ભાઈએ મને હમણાં કીધું કે મેં સ્ટાર્ટઅપ કર્યું, એનો પણ ઇન્ટરવ્યુ લો, હું તો બોલાવું છું એ ભાઈને. સ્ટાર્ટઅપમાં એને પચાસ લાખ રૂપિયા મળ્યા છે. કયા દેશમાં આવી વ્યવસ્થા છે? યુવાનો હવે આગળ આવે, કંઈક કરી બતાવે. સ્ટાર્ટઅપ એટલે શરૂઆત કરે અને પોતાના દેશ માટે, પોતાના ઘરના લોકો માટે, પોતાના ગામ માટે કંઈક ને કંઈક નવી બાબત લઈને આવે, એ વેચાણ કરે અને આત્મનિર્ભર થાય, સમૃદ્ધ થાય, એ માન્ય નરેન્દ્રભાઈની ઈચ્છા છે. એ
શેરખી જિલ્લા પંચાયત સીટનો નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ કે દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ કાર્યક્રમ કરવાના, એના સંદર્ભે અમારા ગામ અંપાડમાં શેરખી જિલ્લા પંચાયત સીટનો નૂતન વર્ષ અભિનંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આત્મનિર્ભર આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે અહીંયા અમારા મુખ્ય પ્રવક્તા જયાબેન ઠક્કર આવ્યા હતા, તેમજ અમારા લોકપ્રિય ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ અહીંયા અમારી આજના સભામાં આવ્યા હતા. મારા મત વિસ્તારમાંથી તમામ ગામોના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, તમામ ગામના આગેવાન વડીલશ્રીઓ, માતાઓ, બહેનો, સખી મંડળની બહેનો, તમામ શ્રી આજના અમારા કાર્યક્રમમાં લાભ લીધો અને અમે બધા સાથે પ્રીતિ પ્રીતિ ભજન લઈશું. હું હિતેન્દ્રસિંહ પરમાર, અંપાળ ગામ સરપંચ અને મારા વાઇફ જિલ્લા પંચાયત સદસ્ય છે.